ગરપાલિકામાં કાગળ પર વિકાસ અને મેદાનમાં ગંદકી ભાજપ શાસિત તંત્ર પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ક્રિય અહમદનગરમાં ભાજપ શાસિત નગરપાલિકાની નિષ્ક્રિયતા અને બેદરકારી સામે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન પાછળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોવા છતાં અહમદનગરમાં સફાઈ વ્યવસ્થા શૂન્ય સમાન સાબિત થઈ રહી છે ખાસ કરીને વોર્ડ નંબર છ માં ગંદકીનું સામ્રાજ્ય અને ખુલ્લી ગટરોને કારણે જનતાનું આરોગ્ય જેને પગલે આગામી સમયમાં શાસક પક્ષને મતો લેવું જોવું ભારે પડી શકે તેવી ચર્ચાઓએ નગરના વોર્ડ નંબર છ ની સ્થિતિ અત્યંત દયાનીય છે અહીં તેતેર ગંદકીના ધગલા અને દુર્ઘટ મા કુલ્લી ગટરોને કારણે ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારીઓ ફેલાઈ રહી છે નાના બાળકો વડીલોને સારવાર માટે ભરૂચ સુધી દોડવું પડી રહ્યું છે સ્થાનિક નગરપાલિકા સભ્ય કમલેશ સોલંકી દ્વારા આ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ જણાય છે આક્ષેપ થઈ રહ્યા છે કે મુખ્ય અધિકારી અને પ્રાદેશિક કચેરીના કર્મચારીઓ માત્ર ફોટો સેશન માટે દેખાવ પૂરતી કામગીરીમાં વ્યસ્ત છે જ્યારે વાસ્તવિક પ્રશ્નો વણ ઉકેલ્યા રહ્યા છે આમુદમાં હાલ એક શિક્ષિત નારી સપે ભારી તે વિષય પર ભારે ચર્ચા છે જે નગરપાલિકાના વહીવટ સામે આંગળી ચીંધે છે ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચનો ભૂલી ગયા હોય તેવી લોકલાગણી લાગણી પ્રવર્તી રહી છે સ્થાનિકોની ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી ત્રણથી ચાર દિવસમાં સફાઈ અને ગટરોના પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો નગરપાલિકા કચેરી ખાતે ધારણા પ્રદર્શન અને ઉગ્ર જન આંદોલન કરવામાં આવશે હવે જોવું એ રહ્યું કે તંત્ર જાગશે કે પછી જનતાનો રોષ જન આંદોલનનું સ્વરૂપ ધારણ કરશે

સાફ કરીને જતા રહ્યા છે અને આ ગંદકીનું સામ્રજ્ય તો એવું છે કે ઘરમાં છોકરાઓ નાના નાના બીમાર પડી રહ્યા છે વૃદ્ધો જવાનો રસ્તો નથી આ રસ્તો છે કેટલો સાંકળો છે તેમાં વચ્ચે ગટર બનાવેલી છે તેના પર કોઈ ઢાંકણા કે કોઈ જાતની સુવિધા આપવામાં આવેલ નથી જયારે ઇલેક્શન આવે છે ત્યારે દરેક સદસ્યો પોતપોતાની રીતે પોતપોતાના ઘરમાં જઈ બેઠક કરીને લોકોને સમજાવીને વોટ લઈ લે છે જ્યારે આજે આમને જરૂર છે કે તેમના વોટ સહી સલામત છે કે નહીં ત્યારે કોઈ તેને જોવા માટે આવતું નથી તેવું અહિયાં દેખાઈ રહ્યું છે શું નામ તમારું આમોદ નગરપાલિકા સદસ્ય કમલેશભાઈ સોલંકી વોર્ડ નંબર છ ના ના સ્થાનિક સદસ્ય છે હું કહેશો કમ્પ્લેક્ષભાઈ આ જે ગોળસોટી સમસ્યા છે આ ઉભરાતી ગટર ગંદકીનું સામ્રાજ્ય અને મચ્છરોનું ઉપદ્રવ આ વિસ્તારની અંદર જ અમારું રેણાંક છે આ વિસ્તારની આજુબાજુમાં જે ઘરો આવેલા છે સ્લમ વિસ્તારના લોકો છે રોજ મરોજની અંદર મજૂરી અને અવરજવર કરવાની પરિસ્થિતિવાળા માણસો છે આ વિસ્તારની અંદર ગટર માટે એસઆઈ હોય ચીફ ઓફિસર હોય કે જવાબદાર વ્યક્તિઓને હું જાતે પ્રતિનિધિ તરીકે ચાર ચાર પાંચ પાંચ વખત સ્થળ મુલાકાત કરવા માટે છેલ્લા વર્ષની અંદર લઈને આવેલો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ એસઆઈ કે ચીફ ઓફિસર આ જગ્યાએ કોઈ એનું નિરાકરણ લાવેલા નથી પોતાની સક્ષમતા નથી જેવા નિવેદનો આપેલા છે ના છૂટકે અમારે પ્રાદેશિક કમિશનર ને ફરિયાદ કરવી પડી એના અનુસંધાનની અંદર માન્ય ધારાસભ્ય શ્રીને રજૂઆત કરવાના અનુસંધાન પ્રાદેશિક કમિશનર અહીંયા સ્થળ પર આવ્યા સ્થળ પર આવીને પણ પ્રાદેશિક કમિશનરે આ જ સ્થળ પર તાકીદે આ કામ કરાવવાને યોગ્ય છે એવો આદેશ આપ્યા ત્યાં આદેશ આપતી વખતે જવાબદાર આ એસઆઈ અને પ્રમુખ એસઆઈ અને ચીફ ઓફિસર હાજર હતા છતાં પણ કોઈક નિરાકરણ ના આવતા આજથી ચાર દિવસ પહેલા અમારે મુખ્ય અધિકારી એનાથી પણ બદતર હાલતની અંદર ધરણા કરવા પડે એવી સ્થિતિની અંદર અમારી મુખ્ય અધિકારી ને કેવું પડ્યું આપ જોઈ રહ્યો છે કે અહીંયા ખરેખર મચ્છર અને પાણીની ગંદકીનો દ્વાર છે પાંચ દિવસ પહેલા અહીંયા ઢગલા કરીને અહિયાં ગંદકીની અંદર આવી ગયા

આ વિસ્તારની અંદર ગડતર વ્યવસ્થા કોઈ વસ્તુ લેવા આવશો તો આ જન આક્રોશ નગરપાલિકા ફોટો પાડી સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ અંતર્ગત તમે ખાલી ગુજરાત સરકાર ને બતાવી દો સરકાર ચિંતિત છે ત્યારે ખાલી તમે ફોટો સેશન કરીને જતા રહો છે સરકારે તમને અધિકારી અહીંયા મોકલા અધિકારી ને રૂબરૂમાં તમે ફોટો પાડીને મોકલી દો આ વર્ષો એક વર્ષથી

આ સ્થાનિક અને ગરીબ વિસ્તારની પબ્લિક ને હું ધ્યાન સાથે લઈ ને ના છૂટકે મુખ્ય અધિકારી ને જવાબદાર વ્યક્તિ કરવાનો વારો આવશે તો ધરણા પર પડશે હું સામાન્ય વ્યક્તિના પાસે આજુબાજુની પરિસ્થિતિને જોઈને દયનીય હાલત લાગે છે આ માનવ જીવન માટે એક આતંકવાદી પ્રવૃત્તિ હું તો ઘણી બતાવું કે આટલું બધું દેખાતું નથી આટલો બધો મનોસ્ય વહીવટ કે આટલી બધી પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિની અંદર જીવન જોવાનું મળે છે આવા અધિકારીઓને જો કામ કરવું ના હોય આવા અધિકારીઓને ખાલી માત્ર ટેપલ બેસીને જ કામ કરવું હોય તો આવા અધિકારીઓ અમૃત નગરપાલિકામાં ન ચાલી શકે